કેમ ભાઈ, સારું ને?
કેમેરો બંધ કર ભાઈ, કેમેરો બંધ કર.
કેમ?
ના ના ભાઈ, શૂટ કરવાની મનાઈ છે.
તો ભાઈ અમે તો ખાલી બ્લોગ શૂટ કરી એમાં થઈ ગયું.
ના અરે ભાઈ, અમારે બધી પ્રાઇવેસી હોય ઘરે. કેમેરો ભાઈ આ બ્લોગ ની અંદર નથી નાખવાનો.
મારે હવારે આવવાનું, અટાણ તમને ના દે. હાલો.
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો તમે કાલ વ્લોગ જોયો હશે તો અમે ગયેલા હતા અમારા એક મિત્રને મળવા ને નથી તો યાર આપણું એક ડ્રીમ છે કે દ્વારકાધીશનું દર્શન કરવા, પણ જ્યારે એ તો એમ કહે કે દ્વારકાધીશનો હુકમ થાય ત્યારે થાય, પણ અત્યારે જાય છે ને અત્યારે અમારા વિશ્વમાં એક મિત્ર છે એને મળવાનું છે, યુટ્યુબર જ છે, પણ એક લોકેશન ઉપર ઊભા રહી ગયા હતા, અહીંયા મસ્ત હતું. મેં રામભાઈને બધા મોઢું જોયું છે ને ગાડી જો લે પર પાર્કિંગ કરેલી છે.
જોઈ લે.
વાહ, ભાગવું નહીં હવે?
ભાગવું ભાઈ હવે યાર, આ થોડાક ફ્રેશ થવા માટે રોકાઈને હતા હવે.
Family ભોગવા તો આવ્યા છે, પણ અમારા ભરતભાઈના રસ્તા બહુ ડેન્જર છે ની. બસ હવે જરીક જ આઘું છે, ભોગવા આવ્યા છે, 2 કિલોમીટર જેવું આઘું છે, લાગતો નથી. Family તો આપણે મિસ્ટર ડોક્ટર ભરત આહિરના ઘેરે પૂગી ગયા છે ને તમે જોવો તો આ બધું ગાવું ને ભેહું ને એવું બાંધેલું છે. કેમ ભાઈ, સારું ને?
કેમેરો બંધ કર ભાઈ, કેમેરો બંધ કર.
કેમ, હું વાંધો હે ભાઈ?
ના ના ભાઈ, કે કિને પૂછ્યું ભાઈ? તમે કોઈને પૂછ્યું?
કોઈને પૂછ્યું નહીં હો ભાઈ, શૂટ કરી કે નહીં?
હે,
તો ભાઈ અમે તો ખાલી બ્લોગ શૂટ કરી એમાં થઈ ગયું.
શૂટ કરવાની મનાઈ છે. ના અરે ભાઈ, અમારે બધી પ્રાઇવેસી હોય ઘરે. આ બધું બંધ.
હશે ભાઈ, હશે ભાઈ, હશે,
ભાઈ તમે પૂછ્યું એમ નહીં મારા ભાઈ, પૂછ્યું કોઈને ભાઈ તમે?
પણ ભરતભાઈ અમે ક્યાં કઈ એવું કઈ કર્યું છે યાર,
હે, અને તમે છો કોણ?
પૂછ્યું નહીં ભાઈ, નહીં. કોણ? હું માણસ છું ભાઈ, તમારો બહુ મોટો ફેન છું.
ભૂલ થઈ ગઈ ભાઈ યાર.
એટલે
તમને ફોન તો કર્યો તમે યાર, અમે લોકો અમે આવીએ છીએ.
ફેન હોય તો યાર ડેલે કોક કહે કે ભરતભાઈ અંદર આવી, તમે અંદર આવી પૂછ્યા વિના તમે અંદર આવી ગયા.
હશે, મારે ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હે કેમેરો ભાઈ આ બ્લોગ ની અંદર નથી નાખવાનો. ના ના ભાઈ,
પણ ભરતભાઈ આપણે વાત તો થઈ હતી યાર કે આ જેક્સભાઈ છે ને, આપણે વાત તો થઈ હતી યાર.
અરે જેકભાઈ, મને એમ તો બીજા જેકભાઈ, આ જેકભાઈ નું ઓળખતોય નથી.
લ્યો, એટલે ભાઈ હું તો ખુશી થઈ.
મેં તને કીધું.
તો મિત્રો તમને કેવું લાગ્યું? અમારે એક છે ને ભાઈ સોંગ નું શૂટિંગ કરવાનું છે, તો અમે ટેગ લેતા હતા, અમે બધું રિએક્શન કરતા હતા.
આ ભાઈને કરવાનું છે, મને એક વાર કે આવી એક્ટિંગ કરવાની છે, કેમ થાય, બાકી કઈ છે નહીં ભાઈ, અમે જાય છે દ્વારકા.
ભાઈ અમે યાર આને ફૂલ, હું આનો ફેન છું યાર હું. તો ગુડ મોર્નિંગ Family, મજામાં મજામાં જશો? અમારું મોઢું કેમ આજે આવું લાગે છે? સોરી, હું ભરત આહિર છું. તો કેમ છે બધાને? મજામાં મજામાં જશો? કારણ કે અમારા બ્લોગ જોતો હોય મજામાં જ હોય ને. આજે તમારો ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, જેકભાઈનો બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમારા ઘરે આવી ગયા છે, એનો ફોન મેં કબજે કરી લીધો છે, બરાબર? Jack Family બ્લોગ, બરાબર? થોડુંક આમ એના જેવું નાટક કર્યું એવું લાગુ કે નહીં મને કહેજો. હેલો તો Family, કેમ છે? Good morning.
Family પાછો ફોન લઈ લીધો ભાઈ પહેલે, ભાઈ તો ફોન લઈ ગયા હતા.
જો મિત્રો મારી અમીરી જોઉં તમે, રોગી મારી અમીરી જો, રોડનું માઇક છે અને 1300 રૂપિયા વાળું સ્ટેન્ડ છે અને આઈફોન પરેશભાઈ મારો લઈ લીધો છે
વાહ વાહ, હા હા,
રજવાડી હો ભાઈ.
અને બહુ બધો પૈસા વાળો છું હું. તમારે કોઈને પૈસા જોતા હોય તો લઈ જાજો મારા પાસે.
બસ બસ. તો અમે કીવો ના બેઠા, આમ તો કલાક જેવું થઈ ગયું બધા બેઠા ઈ ને.
ઓલા કેવું ના હવારે લેવા, હવારે આવીએ પૈસા ભરત આગળ બસ કેજો ને ભરત,
હા
હા, એ તો મમ્મીને કીધું, બ્લોગમાં સાબિત છે ને, કીધું તો લેવા આવવા પડે ને.
હવે લઈ જાજો બધા ભરત. એટલે તો કહું અરે હા, હવારે તમારે પાછું અહીં આવવાનું હોય પૈસા લેવા. એક રાત વહી ગઈ કે નહીં, એટલે તમારે હવારે આવવાનું,
હાચી વાત છે.
હા છે ને,
અટાણ તમને ના દે. હાલો
તો કેવા મળશે પૈસા?
કયો હું કયો પૈસા અત્યારે ના હોય, પૈસા અહીંયા રાતના 10 વાગે પછી જ આવે, બાકી દિવસના
પૈસા કેવા મળશે?
એટલે આમ 1000 વાળી નોટ
આમ પૈસા જ ના રાખીએ.
કાલે જાઉં ત્યારે આપણે ડેકી ભરી દે ને ભરતભાઈ.
દઈ કે 500 વાળી?
ના ના, તમારા માટે છૂટ છે.
અને રિયલી અમે બે ભાઈ ઘણા ટાઈમથી વાત થતી કે મળવું છે, પણ આજ મળ્યા. પણ એવું નથી લાગતું કે અહીંયા હું પહેલી વાર આવ્યો, કારણ કે આ બધું વિડીયોમાં જોઈને માસીના વિડીયો બહુ,
એમ થાય કે આ દરરોજની માટે હું અહીંયા જ કાયમે જ આવું એવું લાગે ને.
હા આ બધું જોયેલું એવું લાગે.
તો અમને એમ જ થયું કે આજે અમારા હે ને ભાઈ જ આવ્યા અને આમ જોઈએ તો દીકરા જ મારા છે, ભાઈઓ છે. આજ મને બહુ આનંદ આવ્યો. જો હું તો અહીં બેઠી ને હું કોઈ દી ખુરશી સિવાય બેહતી નથી.
ભરતભાઈને ખેતરમાં આવી એટલે જીરું જોવા હાટું થઈને જ ખાસ થાય એવું, કારણ કે મેં જીરું કોઈ જોયું નથી.
તો આપણું જીરું છે,
ને જીરું છે ભાઈ, જો જીરું તો સારું કરેલે, કારણ કે આપણે અહીંયા તમને ખબર તો છે કે જીરું તો થતું નથી, આ સાઈડ થાય. ઓ ભાઈ
તમારી બાજુ નારિયેળી ને કપાસ ને એવું બધું થાય.
કપાસ ને એવું થાય. નાળિયેરી વાળા આ ભાઈ છે.
પેલા આ રીતના શૂટ કરતો ને હાથ આમ બેવડો કરી દેવાનો, પછી આમ ફટાફટ એંગલ ઉપર જેસીબી ની હુન કેમ વળતી હોય.
ઓલી કઈ મૂવ થઈ ગયા.
હા હા,
હાલો હાલો તો હવે અમે જઈ,
જાઓ, આજને જ રોકાઈ ગયા તો દીકરા.
આજ નહીં હવે પાછા આવશું.
ઠાકુર તો જય શ્રી કૃષ્ણ કહેજે બધેને, અમારા વિડીયો જોઈને અને અમારા વિડીયો જોતા રહેજો જરાક, હો ને.
હા હા બધા વિડીયો જોતા રહેજો, આઈડી નીચે હશે તો વિડીયો જોઈ લેજો બધા. આપણે શું કરવાનું સાહેબ?
આપણે જવાનું છે દ્વારકા પગપાળા.
પગપળા હે
હા, અહીંથી દરવાજા સુધી.
તો મેં આ બ્લોકો જોતો ને
Family અમે બાયધા નથી, ખાલી આ એમને ભાઈ એક્ટિંગ કરો શીખવાડતા હતા મને, નકર તમે પા રિયલી લઈ જાઓ.
ના ના, ખાલી એક્ટિંગ કરી.
અમે પેલી વાર જ ભેગા છે બે ભાઈ, ને અમારે ઝઘડો નથી જો ભાઈ.
યસ,
ને જો જાય છે દ્વારકા કા, ને ભાઈને હારે જ આવવાનું છે, કારણ કે યાર દ્વારકાના કિંગ હોય ને દ્વારકા હારે ન લઈ જાય થોડું કઈ કામનું છે.
હા, દ્વારકા જો ગાડી આપણે દ્વારકામાં જોવ યાર, તમને મજા કરાવું, તમે ખાલી જોવ.
હા એટલે જો જાય છે ગાડી વળે. કેટલું થાય અહીંથી?
અહીંથી થાય છે 60 કિલોમીટર.
60 કિલોમીટર થાય. તો હવે નીકળીએ દ્વારકા. Family ભૂગી જશે દ્વારકા ને મોડું થઈ ગયું છે ને ઘડીક વાર બેઠા હતા. અત્યારે તો બધા આરામ કરે છે સાહેબ અમારે, કારણ કે થાકી ગયા છે ઘાસ.
મોટા સેલિબ્રિટી સાથે હો આજે.
હા ને ભાઈ થોડાક થાકી ગયા મારે મોટા ભાઈ. અમારે જાય સેલિબ્રિટી થોડુંક એડિટિંગ ને એવું કર્યું છે ને થાકી ગયા ને એવું છે પ્લેનિંગ.
હું તો નથી થાક્યો.
હવે અમારે ભરતભાઈ કે શું છે?
પ્લેનિંગ આપણે એવું છે બરાબર, જમવાનું બહુ કોઈ ભૂખ તો લાગી છે ને, તો મેગી ખાતા આવે આપણે, મજા આવશે.
મેગી
મેગી ખાતા આવે.
હે,
હું નથી થાક્યો, કારણ કે ટ્રાવેલિંગ તમે કર્યું છે, તમે થાકી ગયા, હું નથી થાક્યો જરાય.
સાચી વાત છે ભાઈ,
ભરતભાઈ ના બ્લોગ જોતા હોય હંમેશા કેવામાં હોય ભરતભાઈ
મોજમાં જ હોય.
મોજમાં જ હોય ભાઈ, મોજમાં જ હોય.
મોજમાં જ હોય.
તો એવું છે દ્વારકા તો પૂગી જાય, વાડીમાં રાહ છે, રૂમ રાખી છે ને હવે દર્શન કરવા તો સવારે જઈશું, કારણ કે અત્યારે થઈ ગયું છે મોડું, તો મંદિરે બંધ થઈ ગયું છે.
છે કઈ તો હવે અમારા ભરતભાઈ આહિર છે, કઈ હાલીને તો જમવા જાય નહીં ભાઈ, સેલિબ્રિટી રહ્યા એટલે અમારા પાસે
એકચ્યુઅલીમાં હું ગાડી સિવાય ક્યાંય જતો નથી અને આ તો તમારી ગાડી હજી થોડીક લો છે, બાકી હું લક્ઝરી ગાડી સિવાય જતો નથી.
વાવ, Very good.
Celebrity રહ્યા ને ભાઈ.
ક્યાં પડી?
એની અંદર ડીઝલ નથી, નકર એ જ લઈ જવાની હતી.
ઓ
ખાવાની છે આડી 5 રૂપિયાની મેગી.
હા,
તમારે સેલિબ્રિટી
એવું છે ભાઈ આમાં.
સેલિબ્રિટી પહોંચી ગયા 5 રૂપિયાની મેગી ખાવા.
વાવ, ફેમસ સેલિબ્રિટી પહોંચી ગયા છે.
તો અમે લોકો છે ને પહોંચી ગયા છીએ મેગી પોઈન્ટે, બરાબર. અને મેગી ખાવી છે ને, ઠંડી પણ બહુ પડે છે હવે.
વાહ વાહ, જો મેગી ને ભાઈ આપણે તો 5 રૂપિયામાં હો લે, 5 રૂપિયા 5 મિનિટમાં બંધ થઈ, પણ અહીં કેમ છે?
અહીંયા બધું અઘરી નોટ છે ભાઈ, બધું દ્વારકામાં આવો એટલે અઘરું છે.
વાવ, અઘરું છે ને, એટલે જ તમને હારે લઈને આવ્યા અમે.
80 રૂપિયા ભાવ સાંભળીને અમે તો મેગીનો પ્લાન કર્યો કેન્સલ, અમે જાય ચિપ્સ ખાવા.
તમે શીખશો?
હા
અમારે બે ભાઈ તો મેગી ખાવાની કા.
અમને ટાઈટ પડતી હતી ને હવે ડબલ ટાઈટ પડવા માંડી છે.
મેગી આવી ગઈ છે અમારે ને આપણે
આપણે બસ જો મેગી ખાવા માંડ્યા, ફૂલ ઠંડી છે બરાબર ને, ઠંડીની અંદર ગરમા ગરમ મેગી ખાવાની મજા અલગ છે ભાઈ.
ઠંડી લાગે છે ભાઈ. ને અત્યારે વાગ્યા કેટલા? રાતના 12
12 વાગ્યા,
12 વાગ્યા છે ભાઈ અત્યારે.
12 વાગ્યા તો ટ્રાફિક જોવો તમે કેમ, બાકી ટ્રાફિક છે ને.
ટ્રાફિક બહુ છે ભાઈ, ટ્રાફિક બહુ છે ભાઈ. દ્વારકાના આ મેગી પોઈન્ટ ભાઈ ભરતભાઈ લઈને આવ્યા. તમને લાડ બધો નાસ્તો કરી લીધો છે.
હાલો હાલો હવે જાય હો ભાઈ, ઠંડી પડે છે બહુ.
હા હા,
હવે પાછા દ્વારકાધીશના દર્શન કરવાનું ભાઈ વેલા.
Family રૂમે આવ્યા છે પાછા ને કેટલા વાગી ગયા? જો આવું છે અમારા સાહેબે, જો
વાહ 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 વાહ, મજા આવી ગઈ મેગી ખાઈને યાર.
મજા આવી ગઈ ને, એડિટિંગમાં લાગી જશે સાહેબ. આ સાહેબે આગળ
મન તો હાડે એવું લાગતું હતું કે 5 રૂપિયાની મેગી છે, મેગી તો હાડી ભારી મોંઘી આવી હો ભાઈ.
આ સાહેબ જો અહીં લાગી જશે. Family તો હવે વ્લોગ ને બધું એડિટ કરવા પડી, કારણ કે હજી અપલોડ કરીને ત્યાં 1:30 વાગી જાય, તો બધું એ કરવું પડશે કમ્પ્લીટ. તો બસ અહીં મારે એક ડ્રીમ હતું એ તમને કાલ બધું જણાવી હું હતું, તમને આખી વાત કરું. પણ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ભરતભાઈની આઈડી નીચે મેન્શન કરી દેજો, ચેક કરી લેજો. જય માતાજી, બાય બાય.